આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. ઉત્તર ગુજરાતના મોટાભાગના જિલ્લા, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસી શકે છે કમોસમી વરસાદ. એક સાથે બે સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય બનતા શુક્રવારે રાજ્યના સાઠ તાલુકામાં વરસ્યો કમોસમી વરસાદ. કચ્છના અંજારમાં બે કલાકમાં વરસ્યો સૌથી વધુ દોઢ ઇંચ વરસાદ. વીજળી પડતા બે વ્યક્તિઓએ ગુમાવ્યો જીવ. કમોસમી વરસાદથી રાજ્યના ખેડૂતોને આર્થિક નુકસાન. ઘઉં, ચણા, જીરું, રાયડું સહિતના પાકને નુકસાનની ભીતિ. અનેક વિસ્તારોમાં કરા સાથે વરસાદ વરસતા ખેતરમાં તૈયાર અને ઊભો પાક થયો બરબાદ. તો પાટણમાં માર્કેટયાર્ડમાં ખુલ્લામાં રાખેલ જણસ પલળતા નુકસાન. દાહોદ જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસ્યો કમોસમી વરસાદ. ફતેપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન અને કરા સાથે વરસાદ. માવઠાના કારણે ખેડૂતો ચિંતામાં, પાકને નુકસાન થવાની ભીતિ. વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેડૂતો ચિંતામાં. સાવલીનગર અને આજુબાજુના વિસ્તારોમાં કમોસમી વરસાદ. સ્ટ્રીટ લાઇટ બંધ થતા અનેક વિસ્તારોમાં છવાયો અંધારપટ. પાકને પણ નુકસાન થવાની ભીતિ. પંચમહાલમાં ગોધરા સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ બાદ સાંજે ગાજવીજ સાથે શરૂ થયો વરસાદ. ઘઉં, મકાઈ, ચણા, દિવેલા, તમાકુ, કપાસ સહિતના પાકને નુકસાનની ભીતિ. મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં ધોધમાર કમોસમી વરસાદ. માંડવી બજાર, હાટડિયા બજાર, હુસેની ચોક વિસ્તારમાં પાણી જ પાણી. વાહન ચાલકો અને વેપારીઓ પરેશાન. દેશના કેટલાક રાજ્યોમાં અતિભારે વરસાદની ભારતીય હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. જમ્મુ કાશ્મીરના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી, તો લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં પણ વરસી શકે છે અતિભારે વરસાદ. હિમાચલ પ્રદેશના ઊંચાઈવાળા વિસ્તારોમાં બદલાયો મોસમનો મિજાજ. લાહોલ સ્પીતિ વિસ્તારમાં વરસી હિમવર્ષા, તો કુલ્લુ વિસ્તારમાં થઈ રહી છે સતત બરફવર્ષા. લદ્દાખ અને કારગિલમાં ભારે હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત. કારગિલમાં બરફવર્ષાથી જામ્યા છ ઇંચ સુધીના બરફના થર. ભારે હિમવર્ષાથી કેટલાક રસ્તા બંધ થયા, વાહન ચાલકોને હાલાકી. માર્ગો પરથી બરફ હટાવવાની કામગીરીમાં લાગ્યું સ્થાનિક પ્રશાસન. જમ્મુ કાશ્મીરના રાજૌરીના વાતાવરણમાં આવ્યો પલટો. ભારે પવન સાથે વરસ્યો કમોસમી વરસાદ. કમોસમી વરસાદથી નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. નદી કાંઠાના વિસ્તારોને કરાયા એલર્ટ. મધ્યપ્રદેશના તિકમગઢમાં કરા સાથે વરસ્યો વરસાદ. કરા સાથે વરસાદથી ખેડૂતોના પાક થયા જમીનદોસ્ત. ખેતરમાં ઊભા અને તૈયાર પાક બરબાદ થતા ખેડૂતોને આર્થિક નુકસાન.
ઉત્તરાખંડના લક્સરમાં ભારે પવન અને કરા સાથે વરસ્યો વરસાદ. ઘઉંનો પાક નિષ્ફળ જવાની ખેડૂતોને સતાવી રહી છે ચિંતા. વધુ વરસાદ વરસતા ઘઉંના પાકને થઈ શકે છે નુકસાન. લોકસભાની ચૂંટણી માટે ભાજપે ઉમેદવારોની પ્રથમ યાદી કરી જાહેર. સોળ રાજ્ય અને બે કેન્દ્રશાસિત પ્રદેશના કુલ એકસો પંચાણું ઉમેદવારના નામ જાહેર. પ્રથમ યાદીમાં ચોત્રીસ કેન્દ્રીય મંત્રીના નામ સામેલ, ત્રણ મંત્રીની કપાઈ ટિકિટ. પ્રધાનમંત્રી મોદી ફરી એકવાર વારાણસીથી લડશે ચૂંટણી, તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી અને રક્ષામંત્રી રાજનાથસિંહ લખનૌથી લડશે ચૂંટણી. પશ્ચિમ બંગાળના આસનોલથી ભાજપે ભોજપુરી સ્ટાર પવનસિંહને ઉતાર્યા મેદાને. લોકસભાની ચૂંટણીને લઈ ભાજપે ગુજરાતની પંદર બેઠકો માટે જાહેર કર્યા ઉમેદવાર. બાર સાંસદોની કરાયા રિપીટ, પાંચના કપાયા પત્તા. રેખા ચૌધરી, દિનેશ મકવાણા, રાજપાલસિંહ બન્યા ભાજપના નવા ચહેરા. લોકસભાની ચૂંટણી માટે ભાજપે ગુજરાતના પાંચ સાંસદોના કાપ્યા પત્તા. મોહન કુંડારિયા, રમેશ ધડુક, પરબત પટેલ, કિરીટ સોલંકી, રતનસિંહને ન મળી ટિકિટ, તો કેટલાક વયોવૃદ્ધ સાંસદોને ફરી ટિકિટ આપી ભાજપ હાઈકમાન્ડે સૌને ચોંકાવ્યા. બીજેપીની પ્રથમ યાદી જાહેર થતાં પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ ઉમેદવારને આપી શુભેચ્છા. પોતાના માટે લખ્યું, તેઓ કાશીથી ત્રીજી વખત લડી રહ્યા છે ચૂંટણી. પોતાના પરિવારની સેવા કરવા માટે આતુર હોવાની પણ કરી વાત. ગાંધીનગર બેઠક પરથી અમિત શાહ ઉમેદવાર બનતા અમદાવાદમાં ભાજપના કાર્યકર્તાઓએ કરી ભવ્ય ઉજવણી. વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરના કાર્યાલય પર ફોડ્યા ફટાકડા. ગાંધીનગરના ધારાસભ્ય, શહેર પ્રમુખ સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓમાં જોવા મળ્યો ઉત્સાહનો માહોલ. રાજકોટના લોકો જંગી લીડથી વિજયી બનાવશે તેવો કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ વ્યક્ત કર્યો વિશ્વાસ. લોકસભાની ચૂંટણીમાં પરસોત્તમ રૂપાલાને ભાજપે રાજકોટથી ઉમેદવાર બનાવતા સમર્થકો અને પરિવારમાં ખુશીનો માહોલ. રાજકોટના તમામ લોકો હવે મારા માટે ચૂંટણી પ્રચાર કરશે તેવી કરી વાત. પોરબંદર બેઠકથી મનસુખ માંડવિયાને ઉમેદવાર બનાવાતા પરિવારજનો અને સમર્થકોએ કરી ભવ્ય ઉજવણી. ઉપલેટા, જેતપુર અને પોરબંદરમાં ભાજપના આગેવાનોએ ફટાકડા ફોડ્યા. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાને ભાજપના કાર્યકર્તાઓએ આપ્યા અભિનંદન. બનાસકાંઠા બેઠક પરથી ડોક્ટર રેખાબેન ચૌધરીને તક મળતા પીએમ મોદી અને જેપી નડ્ડાનો માન્યો આભાર. અંબાજીમાં માતાજીના દર્શન કરી ચાચર ચોકથી પ્રચારનો કર્યો પ્રારંભ અને જીતનો વિશ્વાસ કર્યો વ્યક્ત. મહિલાને ટિકિટ આપી ભાજપે નારી શક્તિનું સન્માન કર્યું હોવાની રેખાબેન ચૌધરીએ કરી વાત. અમદાવાદ પશ્ચિમ બેઠકથી ભાજપે કિરીટ પટેલના સ્થાને દિનેશ મકવાણાને આપી તક. નરેન્દ્રભાઈ ગુજરાતમાં હતા ત્યારે અમદાવાદના ડેપ્યુટી મેયર તરીકે કામ કરવાની તક મળી હોવાની દિનેશ મકવાણાએ કરી વાત. પત્ની અંજનાબેન મકવાણા ABP Asmita સાથેની વાતચીતમાં થયા ભાવુક.
ભાજપે જામનગર બેઠક પરથી પૂનમ માડમને ત્રીજી વખત કર્યા રિપીટ. પૂનમ માડમના નિવાસસ્થાને કાર્યકરો અને સમર્થકોનો જમાવડો. આતશબાજી અને એકબીજાને મીઠાઈ ખવડાવી કરવામાં આવી ઉજવણી. પંચમહાલથી રતનસિંહ રાઠોડના બદલે રાજપાલસિંહ જાદવને ભાજપે આપી ટિકિટ. રાજપાલસિંહ જાદવે વિશ્વાસ મૂકવા બદલ પાર્ટીના મોવડી મંડળ સહિત તમામ હોદ્દેદારોનો વ્યક્ત કર્યો આભાર. ગામમાં જશ્નનો માહોલ.
ખેડા બેઠકથી કેન્દ્રીય રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણને રિપીટ કરાતા પરિવારમાં ખુશીનો માહોલ. નડિયાદ ભાજપ કાર્યાલય પર આગેવાનોએ ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવીને કરી ઉજવણી. દેવુસિંહ ચૌહાણને સતત ત્રીજી વખત ભાજપે બનાવ્યા છે ઉમેદવાર. સંઘપ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પરથી સતત ચોથી વખત ભાજપે લાલુભાઈ પટેલને બનાવ્યા ઉમેદવાર. દમણ દીવ લોકસભા બેઠક પર ભાજપ જીતનો ચોખ્ખો લગાવશે તેવી લાલુભાઈ પટેલે વ્યક્ત કરી આશા. પરિવાર અને સમર્થકોમાં ઉત્સાહનો માહોલ.
કચ્છ લોકસભા બેઠકથી વિનોદ ચાવડાને ફરી ટિકિટ. કચ્છ ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોએ વિનોદ ચાવડાનું કર્યું સ્વાગત. ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવી કરી ઉજવણી. આણંદ બેઠકથી સતત બીજી વખત મિતેશ પટેલને ભાજપે બનાવ્યા ઉમેદવાર. મોટી સંખ્યામાં સમર્થકોએ કાર્યાલય પર પહોંચી મિતેશ પટેલને અભિનંદન પાઠવ્યા. સમર્થકોએ ફટાકડા ફોડી કરી ભવ્ય આતશબાજી. પાટણ બેઠકથી ભાજપ સાંસદ ભરતસિંહ ડાભીને કરાયા રિપીટ. ઉત્તર ગુજરાતમાં પાણીની સમસ્યા અને રેલવેની સમસ્યા દૂર કરી હોવાથી પાંચ લાખથી વધુની લીડ સાથે જીતનો ભરતસિંહે કર્યો દાવ. ભાજપ કાર્યકરોએ બગવાડા દરવાજા પર ફટાકડા ફોડી કરી આતશબાજી. દાહોદ બેઠકથી ભાજપે સાંસદ જશવંતસિંહ ભાભોરને કર્યા રિપીટ. રણધીકપુરમાં ભમરેચી માતાજીના મંદિરે આશીર્વાદ લઈને જશવંતસિંહ ભાભોરે જીતનો વિશ્વાસ કર્યો વ્યક્ત. કાર્યકર્તાઓએ મીઠાઈ ખવડાવી અને ફટાકડા ફોડીને કરી ઉજવણી. બારડોલી બેઠક પરથી ભાજપે પ્રભુ વસાવાને કર્યા રિપીટ. પ્રભુ વસાવાનું નામ જાહેર થતાં જ નગરમાં દિવાળી જેવો માહોલ. કાર્યકરોએ ફટાકડા ફોડી કરી ઉજવણી.
સંઘપ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પરથી સતત ચોથી વખત ભાજપે લાલુભાઈ પટેલને બનાવ્યા ઉમેદવાર. દમણ દીવ લોકસભા બેઠક પર ભાજપ જીતનો ચોખ્ખો લગાવશે તેવી લાલુભાઈ પટેલે વ્યક્ત કરી આશા. પરિવાર અને સમર્થકોમાં ઉત્સાહનો માહોલ. રાજકોટના ધોરાજીમાં આદર્શ સ્કૂલ અને ભારત વિકાસ પરિષદના વિવિધ કાર્યક્રમમાં ભાજપ નેતા વજુભાઈ વાળા રહ્યા ઉપસ્થિત. લોકસભાની ચૂંટણીને લઈ વજુભાઈ વાળાનો હુંકાર, ભાજપને ત્રણસો તોતેર અને એનડીએને ચારસો પાંચ સીટ આવશે.
ભાજપની કામ કરવાની પદ્ધતિથી લોકોમાં નારાજગી હોવાના પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના પ્રહાર. મોરબી જિલ્લાના નવા કોંગ્રેસ પ્રમુખ તરીકે કિશોર ચીખલિયાના પદગ્રહણ સમારોહમાં રહ્યા ઉપસ્થિત. ઉમેદવારોની જાહેરાતને લઈ કોંગ્રેસે ગુજરાતમાં પ્રક્રિયા પૂર્ણ કરી દીધી હોવાનો કર્યો દાવ.
ઉત્તર પૂર્વ દિલ્હીમાંથી ફરી એકવાર ભાજપે મનોજ તિવારીને ઉતાર્યા ચૂંટણી મેદાને. દિલ્હીની સાત બેઠક પર કમળ ખીલશે તેવો મનોજ તિવારીએ વ્યક્ત કર્યો વિશ્વાસ. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે આવતા તેમનું કામ સરળ થયું હોવાનો પણ કર્યો દાવો. ઓગણીસ વર્ષ બાદ ફરી એક વખત વિદિશા પરત ફર્યા શિવરાજસિંહ ચૌહાણ. લોકસભાની ચૂંટણી માટે ભાજપે બનાવ્યા ઉમેદવાર. સમર્થકોમાં ઉત્સાહનો માહોલ, જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. ગોરખપુર બેઠક પરથી બીજી વખત ભાજપે રવિકિશનને આપી ટિકિટ. પ્રધાનમંત્રી મોદીના ભરોસા પર ખરા ઉતરશે તેવો રવિકિશનનો દાવો. આ વખતે ગોરખપુરમાં રચાશે નવો ઇતિહાસ તેવી પણ કરી વાત. ભાજપની પ્રથમ યાદીમાં બંગાળની વીસ બેઠક માટેના ઉમેદવારના નામ કરાયા જાહેર. પશ્ચિમ બંગાળ ભાજપના અધ્યક્ષ સુકાંત મજુમદાર બાલુરઘાટથી લડશે ચૂંટણી. એકસો પંચાણું ઉમેદવારોની યાદીમાં અનિલ એન્ટનીનું નામ પણ સામેલ. ભાજપની પહેલી યાદી પર અખિલેશ યાદવનો કટાક્ષ. લોકસભાની ચૂંટણીમાં જીતની સંભાવનાવાળી બેઠક પર ભાજપે ઉમેદવારોના નામ કર્યા જાહેર. પ્રથમ યાદીમાં જ ભાજપે હાર માની લીધી હોવાનો પણ કર્યો દાવો. આજે સવારે સાડા દસ વાગ્યે કેન્દ્રીય મંત્રી પરિષદની બેઠક. પ્રધાનમંત્રી મોદી કરશે બેઠકની અધ્યક્ષતા. વર્તમાન સરકારના બીજા કાર્યકાળની આ અંતિમ બેઠક. સંઘ પ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પરથી કોંગ્રેસ પ્રિયંકા ગાંધીને ઉમેદવાર બનાવે તેવો દમણ દીવ કોંગ્રેસ અધ્યક્ષ કેતન પટેલનો દાવો. કોંગ્રેસ હાઈકમાન્ડે પ્રિયંકા ગાંધીને દમણ દીવ બેઠક પરથી ઉમેદવાર બનાવવા અભિપ્રાય માંગ્યો હોવાની કરી વાત. દમણ દીવ બેઠકથી પ્રિયંકા ગાંધી ચૂંટણી લડે તો ગુજરાતની બેઠક પર થશે અસર. મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લા વડોદરામાં ભાજપના સંમેલનમાં રહ્યા ઉપસ્થિત. Narendra Modi ને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા કમળનું બટન દબાવવા લોકોને કરી અપીલ. પ્રધાનમંત્રી મોદીની આગેવાનીમાં ભારત વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા ધરાવતો દેશ બનશે તેવો વ્યક્ત કર્યો વિશ્વાસ. બેવડી ઋતુ સ્વાઇન ફ્લૂના કારણે હઠીલી ખાંસી મટતા લાગે છે વીસથી પચીસ દિવસ. કોવિડ વાયરસથી લોકોના ફેફસા નબળા પડવા ઉપરાંત ઇન્ફ્લુએન્ઝા વાયરસના કારણે લોકો બને છે હઠીલી ખાંસીના ભોગ. અમદાવાદમાં રોજના સરેરાશ પાંચ હજાર વાયરલ ઇન્ફેક્શનના કેસ. નકલી માર્કશીટના આધારે કેનેડાના વિઝાનો કેસ. ગાંધીનગરના કુડાસણમાં પ્રોટોન કન્સલ્ટન્સીમાં થયેલી રેડમાં થયો ઘટસ્ફોટ. બે એજન્ટ સામે સીઆઈડીમાં કરાઈ ફરિયાદ. એફએસએલે મોબાઈલ ફોનની તપાસ કરી ડુપ્લિકેટ માર્કશીટ શોધી કાઢતા ભાંડો ફૂટ્યો. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર કેન્દ્ર સરકારે કરી આઠ હજાર છ્યાસી નોટરીની નિમણૂક. અમદાવાદ શહેર સહિત રાજ્યભરમાં સોગંદનામા સહિતનું કામ થશે ઝડપી. રાજ્યમાં અંદાજે અઢાર હજારથી વધુ નોટરી. કચ્છના મુન્દ્રાના લાંચિયા કસ્ટમ અધિકારીના લોકરમાંથી મળી આવ્યા રૂપિયા નવ લાખ. રાજકોટની બેંકના લોકરમાં છુપાવ્યું હતું છ લાખની કિંમતનું સોનું. છવ્વીસ ફેબ્રુઆરીએ મુન્દ્રા બંદરે ફરિયાદીના કન્ટેનરને કસ્ટમ ક્લિયરન્સ કરાવવા ત્રણ અધિકારીઓએ માંગી હતી લાંચ.
અમદાવાદમાં કાલુપુર રેલવે સ્ટેશન પર લિફ્ટ બંધ થતાં પ્રવાસીઓ મુશ્કેલીમાં. પ્લેટફોર્મ નંબર સાત પાસે આવેલ લિફ્ટ અચાનક બંધ થઈ. પ્રવાસીઓને અંદાજિત એક કલાકથી વધુ સમય સુધી બંધ લિફ્ટમાં રહેવાની પડી ફરજ. ફાયર વિભાગના જવાનોએ કર્યું રેસ્ક્યુ. રાજકોટમાં જેતપુર સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બાળકોના અપહરણ કરી ખંડણી માગવાના ગુનાના આરોપીની પાસા હેઠળ અટકાયત. આરોપીને કરાયો પોરબંદર જેલ હવાલે.
દ્વારકામાં રમેશ પરમાર નામના શખ્સે બે વર્ષીય પુત્રીની કરી હત્યા. બાળકી ખૂબ રડતી હોવાથી ઉશ્કેરાયેલા પિતાએ જમીન પર પટકીને કરી હત્યા. આરોપીની કરવામાં આવી ધરપકડ. ગેરકાયદે બાંધકામો પર રાજકોટ મહાનગરપાલિકાનું બુલડોઝર. બસો ચોરસ મીટરની અંદાજિત એક પોઈન્ટ વીસ કરોડની જમીન કરવામાં આવી ખુલ્લી. પોલીસ સ્ટાફ પણ સ્થળ પર રહ્યો હાજર. રાજકોટ શહેર અને જિલ્લામાં જમીન મકાન સહિતના રિયલ એસ્ટેટ બિઝનેસમાં તેજીના સંકેત. ફેબ્રુઆરી માસમાં જિલ્લાની અઢાર સબ રજિસ્ટ્રાર કચેરીમાં જાન્યુઆરી માસ કરતાં એક હજાર સાહીઠ વધુ દસ્તાવેજો. રેવન્યુ આવકમાં નોંધપાત્ર વધારો.
ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં આ વખતે છસો છાસઠ સ્થળો સંવેદનશીલ, જ્યાં પોલીસ બંદોબસ્ત સહિતની કરાશે વ્યવસ્થા. રાજ્યમાં કુલ પાંચ હજાર ત્રણસો અઠ્યોતેર સ્કૂલોને બનાવાયા પરીક્ષા કેન્દ્ર. બોર્ડે સ્કોટની એંશી ટીમ કરી તૈયાર, પાંચ ટીમ રહેશે રિઝર્વ. અમદાવાદ મહાનગરપાલિકામાં આસિસ્ટન્ટ મેનેજરની ભરતી માટે આજે યોજાશે પરીક્ષા. અંદાજિત એક હજાર આઠસો જેટલી જગ્યા માટે ઉમેદવારો એલડી એન્જિનિયરિંગ કોલેજમાં આપશે પરીક્ષા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પદવીદાન સમારોહની તારીખ જાહેર. દસ માર્ચે એકસો એકતાળીસ વિદ્યાર્થીઓને અપાશે ગોલ્ડ મેડલ. ચૌદ વિદ્યાશાખાના તેતાળીસ હજાર નવસો ઓગણસાઠ વિદ્યાર્થીઓને પદવી કરવામાં આવશે એનાયત. વિદ્યાર્થીઓ હવે એક જ ફોર્મ ભરી રાજ્યમાં કોઈપણ કોલેજમાં લઈ શકશે પ્રવેશ. નવા શૈક્ષણિક વર્ષથી ઓનલાઈન કોમન એડમિશન પોર્ટલ પરથી મળશે પ્રવેશ. પાટણની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીએ શરૂ કરી કવાયત. અમદાવાદની જીએલએસ યુનિવર્સિટીએ યુકેની લીડ્સ બેકેટ યુનિવર્સિટી સાથે કરી એમઓયુ. જીએલએસનો વિદ્યાર્થી એક વર્ષ કોલેજમાં અને બાકીનો અભ્યાસ કરી શકશે યુકેમાં. મેનેજમેન્ટ અને કમ્પ્યુટર સાયન્સમાં સ્નાતકની ડિગ્રી માટે થયા છે એમઓયુ.
પાંચ અને છ માર્ચે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં યોજાશે પ્લેસમેન્ટ કેમ્પ. સિત્તેર જેટલી વિવિધ ક્ષેત્રની કંપનીઓ આશરે એક હજાર જેટલી જગ્યાઓ માટે યોજશે કેમ્પ. પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓને મળશે પ્લેસમેન્ટ કેમ્પનો લાભ. મંગળવારથી જૂનાગઢ કાંસિયા નેશ વચ્ચે દોડાવાશે શિવરાત્રી મેળા માટેની ટ્રેન. ભાવનગર વેરાવળ ટ્રેનમાં જોડવામાં આવશે બે જ જનરલ કોચ. યાત્રિકોની સુવિધા માટે કુલ સાત ટ્રેનમાં જોડાશે એક્સ્ટ્રા કોચ.
છેલ્લા ત્રણ વર્ષમાં રાજ્યમાં બંધ કરાઈ એકસો સિત્તેર સરકારી પ્રાથમિક શાળા. વિધાનસભામાં સરકારે આપી માહિતી. સૌથી વધુ અરવલ્લી, બનાસકાંઠા અને દેવભૂમિ દ્વારકામાં શાળાઓ બંધ કરાઈ. આ સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ હોય તેમને નજીકની સ્કૂલમાં અપાય છે પ્રવેશ. રાજ્યની ઓગણીસ મહિલા આઈટીઆઈમાં આ વર્ષે પાંચ હજાર મહિલાઓએ મેળવ્યો પ્રવેશ. મહિલાઓનો ટેકનિકલ શિક્ષણમાં રસ વધતા ગત વર્ષની સરખામણીએ એક હજાર વધુ મહિલાઓએ લીધો પ્રવેશ. ઘરે ઘરે જઈ કોર્સની માહિતી આપી સંખ્યા વધારાઈ. નર્મદા પંચકોશી પરિક્રમા એકવીસના બદલે થશે ઇઠ્યોતેર કિલોમીટરની. હરણી હોનારત બાદ બોટિંગ માટે બનાવાયા છે કડક નિયમ. શ્રદ્ધાળુઓ બોટમાં નદી પાર નહીં કરી શકે. સરકારે સ્થાનિક અધિકારીઓને આપી છે કડક સૂચના.
લોકસભાની ચૂંટણી પહેલા મુસાફરોને મોટી રાહત. લોકલ, મેમુ, ડેમો ટ્રેન પર કોરોના કાળનો મેલ એક્સપ્રેસનો વીસ રૂપિયાનો ચાર્જ લેવાયો પરત. પેસેન્જર સંગઠનો ચાર્જ ઘટાડવા માટે લાંબા સમયથી કરતા હતા માંગ. ચલણમાંથી પરત ખેંચાયા બાદ પણ હજુ બે હજારની નોટ ફરી રહી છે બજારમાં. ફેબ્રુઆરી બે હજાર ચોવીસના અંત સુધીમાં હજુ પણ આઠ હજાર ચારસો સિત્તેર કરોડની બે હજારની નોટ નથી ફરી પરત. પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના મતદારો જ પોસ્ટલ બેલેટથી કરી શકશે મતદાન. ચૂંટણી પંચની ભલામણ બાદ કેન્દ્ર સરકારે પોસ્ટલ બેલેટથી મતદાનની વયમર્યાદામાં કર્યો ફેરફાર. અત્યાર સુધી માન્ય કરાઈ હતી એંશી વર્ષની વયમર્યાદા.
ઓછું મતદાન ધરાવતા વિસ્તારોમાં મહત્તમ મતદાન માટેના પ્રયાસ કરવા મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીની અપીલ. ચૂંટણી વ્યવસ્થા અને સંચાલનના વિવિધ વિષયો પર ચૂંટણી અધિકારીઓને અપાયું માર્ગદર્શન. સોશિયલ મીડિયાના નિયમિત અસરકારક ઉપયોગ અને વેબકાસ્ટિંગ જેવા વિષયો પર અપાઈ તાલીમ. અનંત અંબાણી અને રાધિકાની પ્રી વેડિંગ સેરેમનીને લઈ ગૌતમ અદાણીનું જામનગરમાં આગમન. એરપોર્ટ પર ગૌતમ અદાણીનું કરાયું ભવ્ય સ્વાગત. પ્રી વેડિંગ સેરેમનીનો આજે છેલ્લો દિવસ.
અનંત રાધિકાના પ્રી વેડિંગ ફંક્શનમાં સેલિબ્રિટી જોવા મળી આકર્ષક લુકમાં. મુખર્જી અને જાહ્નવી રેડમાં, તો કેટરીના કૈફ વ્હાઇટ આઉટફિટમાં. બિલ ગેટ્સની ટ્રેડિશનલ કપડામાં એન્ટ્રી. સ્મૃતિ ઈરાની, રણબીર કપૂર, રાની મુખર્જી સહિતના સેલિબ્રિટીઓ રહ્યા ઉપસ્થિત.
લોકસભા ચૂંટણીને લઈને ભાજપની ખાસ યોજના. ત્રણ દિવસીય વિશેષ અભિયાનનું આયોજન, જેના ભાગરૂપે ભાજપની મહિલા કાર્યકર્તાઓ માટે ચાર માર્ચે પ્રયાગરાજમાં મોદી મેરેથોનનું આયોજન. પ્રિયંકા ગાંધીને પ્રયાગરાજ બેઠક પરથી ઉમેદવાર બનાવવાની માંગ. કોંગ્રેસના કાર્યકર્તાઓએ આખા શહેરમાં લગાવ્યા પોસ્ટર. ચલો બુલાવા આયા હૈનું પોસ્ટરમાં લખાણ. મહારાષ્ટ્રમાં બેઠક વહેંચણી પહેલા જ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાએ બે બેઠકને લઈને કર્યો દાવો. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય મંત્રી અમિત શાહ સાથે ચર્ચા થઈ હોવાની પાર્ટીના પ્રમુખ રામદાસ અઠાવલે કરી વાત.
સેન્ટ્રલ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ બેંગાલુરુના રામેશ્વરમ કેફેમાં થયેલા વિસ્ફોટની તપાસ. પૂછપરછ માટે ચાર શખ્સની કરાઈ અટકાયત. ઘટના સંબંધી પુરાવા એકત્ર કરવા માટે બનાવાઈ અનેક ટીમ. વિસ્ફોટ બાદ સંવેદનશીલ વિસ્તારની સુરક્ષામાં કરાયો વધારો. બેંગાલુરુના રામેશ્વરમ કેફેના કો ફાઉન્ડરનો દાવ, દેશ આતંકવાદ સામે ઝૂકશે નહીં. એક સપ્તાહ બાદ ફરી શરૂ કરાશે કેફે. મહાશિવરાત્રીના દિવસે લોકોને કેફેમાં આવવા માટે આપ્યું આમંત્રણ.
આજે પટનામાં મહાગઠબંધન કરશે શક્તિ પ્રદર્શન. ગાંધી મેદાનમાં યોજશે મહારેલી. રાહુલ ગાંધી, અખિલેશ યાદવ, સીતારામ યેચુરી, ડી રાજા સહિત અનેક નેતાઓ રહેશે હાજર. અબુધાબીમાં બનેલા પહેલા હિન્દુ મંદિરમાં મુલાકાતીઓ માટે જારી કરાયો ડ્રેસ કોડ. મુલાકાતીઓએ ગરદન, કોણી અને ઘૂંટણ સુધી શરીર ઢાંકવું ફરજિયાત. વાંધાજનક ડિઝાઇનવાળી ટોપી, ટી શર્ટ તેમજ પારદર્શક કે ટાઇટ ફિટિંગ કપડાં પર લગાવાઈ રોક.
નફેસિંહ રાઠી હત્યા કેસમાં ઉપયોગમાં લેવાયેલ કાર પોલીસે કરી જપ્ત. રેવાડી રેલવે સ્ટેશન બહારથી મળી કાર. હત્યાકાંડમાં સામેલ ચાર આરોપીઓની પોલીસને મળી ઓળખ. ગાઝીપુરમાં ડેરી ચલાવતા દુકાનદારને ઇન્કમટેક્સની નોટિસ. પાન કાર્ડ પર એક વર્ષની અંદર થયું ચૌદ કરોડનું ટ્રાન્ઝેક્શન. લેવડ દેવડ અંગે માહિતી મેળવવામાં લાગી છે ઇન્કમટેક્સ વિભાગની ટીમ. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારત પાકિસ્તાનની મેચની વીઆઈપી ટિકિટનો ભાવ એકતાળીસ લાખ રૂપિયા સુધી પહોંચ્યો. બ્લેક માર્કેટમાં સાદી બેઠકોની ટિકિટો તેત્રીસ લાખ રૂપિયા સુધી પહોંચી. જ્વાળામુખી ફાટ્યો મેક્સિકોમાં, અનેક કિલોમીટર સુધી ફેલાઈ રાખ. આસપાસના વિસ્તારના લોકોને કરાયા એલર્ટ. હવાઈ સેવા પર પણ માઠી અસર, અનેક ફ્લાઇટ્સ કરાઈ રદ. બ્રાઝિલમાં ડેન્ગ્યુનો કહેર. રિયો ડી જાનેરિયો શહેરમાં જાહેર કરાઈ મેડિકલ ઇમરજન્સી. શરૂ કરાયા અનેક મેડિકલ સેન્ટર. ડેન્ગ્યુને ફેલાતો અટકાવવા યુદ્ધના સ્તરે શરૂ કરાયું કામ.